હવે છેલ્લા ઘણા સમયથી તમારા બધા લોકોના મનમાં એ પ્રશ્ન હતો કે ભાઈ, શૈક્ષણિક વર્ષ 2024-25માં અમારે MBBS છે, BDS છે, BAMS છે અને BHMS છે, એમાં અમારે એડમિશન લેવું છે તો એ કોલેજોની ફીમાં વધારો થશે કે નહીં થાય? ઓલરેડી સરકારે GMERS medical college છે એની ફીમાં તો વધારો કરી જ દીધો હતો. હવે બીજો પ્રશ્ન શું હતો કે ભાઈ, પ્રાઇવેટ કોલેજો એનો ફીમાં વધારો કરશે કે નહીં? તો એનો પરિપત્ર પણ જાહેર થઈ ગયો છે. એમાં કઈ કોલેજમાં કેટલી ફીનો વધારો થયો છે એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે, એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂર જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે એક સત્ય છે એ તો તમારે સ્વીકારવું જ પડશે કે જો તમારે ડૉક્ટર બનવું છે તો કાં તો તમારી પાસે સારા માર્ક્સ હોવા જોઈએ અથવા તો તમારી પાસે ઘણા બધા રૂપિયા હોવા જોઈએ. જો તમારી પાસે સારા માર્ક્સ નથી અને તમારી પાસે રૂપિયા પણ નથી તો તમે ડૉક્ટર બની શકો છો એ વસ્તુ તમારે ભૂલી જ જવાની છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ? આ રિયાલિટી છે ને આ હકીકત છે. જો તમારી પાસે રૂપિયા પણ નથી ને તમારી પાસે નીટમાં સારા માર્ક્સ પણ નથી તો તમારે ડૉક્ટર બનવાનું સપનું ભૂલી જ જવાનું છે. ક્લિયર થઈ ગયું? બેઠકોમાં વધારો થયો છે એ ઘણા લોકો એવું કહેતા હોય છે, પણ કોના માટે? કે ભાઈ, જે લોકો પાસે પૈસા છે એમના માટે વધારો થયો છે. કેમ કે જે લોકો પાસે ઓલરેડી ઘણા બધા પૈસા છે એ લોકો તો એની જે ફી હોય એ તો એ પે કરી દેવાના જ છે. ક્લિયર થઈ ગયું? એટલે ડૉક્ટર જેને બનવું હોય એના માટે કાં રૂપિયા હોવા જોઈએ અથવા તો સારા માર્ક્સ હોવા જોઈએ. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે શું ટાઈપ કરવાનું છે? તો કે ભાઈ, FRC medical એટલું લખીને તમારે ટાઈપ કરવાનું છે અને એ વેબસાઇટ તમારે ઓપન કરવાની છે. પછી FRC medical નામની જે વેબસાઇટ ઓપન થાય છે એ તમે લોકો જોઈ શકો છો કે કઈ રીતની વેબસાઇટ છે. તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી સામે આ પેજ ઓપન થશે. હવે જો એમાં લેટેસ્ટ ન્યૂઝ આવ્યા છે. લેટેસ્ટ ન્યૂઝ એટલે કે ભાઈ, fee structure of MBBS course the year 2024 અને 25, 2024 અને 25માં MBBS કોર્સમાં કેટલો વધારો થયો છે એની માહિતી આપવામાં આવી છે. પછી fee structure of BDS, BMS અને BHMS. BDS course છે, BAMS છે અને BHMS છે, એમાં તમારે કેટલો વધારો થયો છે એની માહિતી આપવામાં આવી છે. પછી ફી સ્ટ્રક્ચર ઓફ BMS અને BHMS છે, યર 2024, 25, 26 અને 26-27. એટલે એનો મતલબ શું કે આ જે તમારા લોકોની ફી ફિક્સ થઈ છે એ 3 વર્ષ માટે લાગુ પડશે. એટલે કે જો તમે લોકો છે એ તમારી બેન્ચ એટલે કે 2024, તમારા પછીની બેન્ચ એટલે કે 2025 અને તમારા પછીની બેન્ચ એટલે કે 2026, ટોટલ 3 બેન્ચ છે એને આ ફી વધારો લાગુ પડશે. એમાં 2025માં પાછો ફી વધારો તમારો નહીં થાય, 2026 છે એમાં ફી વધારો નહીં થાય.
એમાં જે ફી વધારો છે આ 2024 છે એમાં જ લાગુ પડશે. પછી term and condition regarding fixation of fee structure of academic year, કે ભાઈ એમના કેટલા ટર્મ્સ અને કન્ડિશન છે એ કયા કયા છે એની આખી માહિતી આપવામાં આવી છે. અને બાકીનું જે તમે જોઈ શકો છો બધી અપડેટ આવી ગઈ છે. હવે સૌથી પહેલાં આપણે લોકો fee structure of MBBS, MBBS ફીનું structure છે એમાં તમે લોકો જોઈ શકો છો કેટલો વધારો થયો છે. તમારે લોકો પીડીએફ છે એ ડાઉનલોડ કરી લેવાની. હવે તમારી સામે આ રીતની જે પીડીએફ છે એ ડાઉનલોડ થશે, જુઓ. હવે તમારી સામે આ ઓપન થયું છે. હવે આપણે એક એક કોલેજ જોતા જઈએ કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. ક્લિયર થઈ ગયું? જો 19 ટોટલ પ્રાઇવેટ કોલેજ છે, બધામાં વધારો થયો છે, એવું નથી કે ક્યાંય વધારો નથી થયો. હવે જો પેલી જ તમારે કોલેજ છે એ તમે લોકો જોઈ શકો છો, પારુલ યુનિવર્સિટી. તો પારુલ કોલેજ બરોડામાં આવેલી છે, એનો કોર્સ છે એમબીબીએસ. ગવર્મેન્ટ કોટાની 10 લાખ રૂપિયા ફી કરવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની 19.50 લાખ રૂપિયા કરવામાં આવી છે. જો પારુલમાં 8.25 હતી, સમજજો કેટલી હતી, 8.25 લાખ તો વર્ષની તમારી હતી જ, એ વધારીને ડાયરેક્ટ 10 લાખ કરી દીધી છે એ લોકોએ. અને મેનેજમેન્ટ કોટાની 19.50 લાખ રૂપિયા કરી દીધી છે, એટલે ઓલમોસ્ટ 20 લાખ રૂપિયા. જો તમારે પારુલ યુનિવર્સિટીમાં મેનેજમેન્ટમાં ભણવાનું હોય તો તમારે 20 લાખ રૂપિયાની તૈયારી રાખવી પડશે. એના સિવાયની એક્સ્ટ્રા ફી તો અલગથી. તમારે જો પારુલ યુનિવર્સિટી અથવા તો એના સિવાય કોઈ પણ એના મેનેજમેન્ટ કોટામાં એડમિશન લ્યો છો, તમારે 25 લાખ રૂપિયા પ્રતિ વર્ષ ગણીને ચાલવાના છે. ક્લિયર થઈ ગયું? પછી બીજી કોલેજ છે Gujarat Adani Institute of Medical Science Bhuj. તો ભુજ ક્યાં આવેલી છે? કચ્છમાં આવેલું છે. એમબીબીએસની સીટ છે, 8.70 લાખ રૂપિયા પ્રતિ વર્ષની ફી છે અને મેનેજમેન્ટમાં 18.55 લાખ, એટલે 19 લાખ. એટલે એમાં પણ જો તમારે એડમિશન લેવું હોય તો તમારે 23થી 24 લાખની તૈયારી સાથે જ ચાલવાનું પ્રતિ વર્ષના. એટલો ખર્ચો તમારે થશે જ મેનેજમેન્ટમાં લેશો તો. અને ગવર્મેન્ટ કોટામાં હોય તો 12થી 13 લાખ રૂપિયાની ગણતરી રાખવાની તમારે. ક્લિયર થઈ ગયું? આ જે દર્શાવી છે એ ખાલી ટ્યુશન ફી છે, તમારી પાસે એક્સ્ટ્રા ફી ઘણી બધી લેશે, પરીક્ષા ફી લેશે, યુનિવર્સિટી એનરોલમેન્ટ ફી લેશે, ઘણી બધી ફી લેશે. ક્લિયર થઈ ગયું? જો તમારી પાસે 12થી 13 લાખ રૂપિયા હોય પ્રતિ વર્ષના તો તમારે લોકોએ આ પ્રકારની કોલેજમાં એડમિશન લેવાનું. એના પછી છે ઝાયડસ મેડિકલ કોલેજ, અમદાવાદમાં આવેલી છે, 9.37 લાખ રૂપિયા ફી છે અને 18.73 એટલે ઓલમોસ્ટ 19 લાખ રૂપિયા ફી મેનેજમેન્ટની છે. જો તમારે આમાં લેવું હોય તો તમારે આ જેટલી પણ કોલેજ છે ને એમાં તમારે ગવર્મેન્ટ કોટામાં લ્યો છો તો તમારે 12થી 13 લાખ રૂપિયાની તૈયારી પ્રતિ વર્ષની રાખવાની અને મેનેજમેન્ટ કોટામાં તમારે લેવું છે તો તમારે લોકોને 22થી લઈને 25 લાખ સુધીની તમારે ફીની ગણતરી રાખવાની. ક્લિયર થઈ ગયું? એના પછી ચોથા નંબરની કોલેજ છે Doctor M K Shah Medical College and Research Centre. ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. 9.66 લાખ રૂપિયા અને 19.32 લાખ, એટલે ઓલમોસ્ટ 20 લાખ જ થયા. ક્લિયર થઈ ગયું? એટલી તમારે ફી છે એ ભરવાની થશે. હવે આગળની કોલેજોનું જોઈએ એ પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાન વિશેની માહિતી આપી દઉં.
જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એમાં અમારા પેઇડ કાઉન્સેલિંગમાં તમારે જોડાવવું હોય તો તમારે કઈ પ્રક્રિયા કરવાની છે? તો કે તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં જ મેસેજ કરવાનો છે. જે લોકોને જોડાવવું હોય તો તમે જે વોટ્સએપમાં મેસેજ કરશો તમને આ પીડીએફ પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તમને આમાં છે એ તમારા લોકોને પર્સનલ માર્ગદર્શન મળશે, એટલી એટલી તમને સુવિધા મળશે, એની પ્રાઇસ કેટલી છે, એની તમામ વિગત માટે બે વોટ્સએપ નંબર આપેલા છે. અને જે લોકોને પેઇડ પ્લાનમાં જોડાવવું હોય એ વહેલી તકે જોડાઈ જાય, કે જેથી એ લોકોની ચોઇસ ફિલિંગનું લિસ્ટ ને બધું વ્યવસ્થિત રીતે તૈયાર થઈ શકે. જેટલા જો તમારે જોડાવાની ઈચ્છા હોય ને તમે મોડા જોડાશો તો એમાં નુકસાન તમને જશે. એટલે જે લોકોને જોડાવાની ઈચ્છા હોય આ બંને વોટ્સએપ નંબરમાં મેસેજ કરીને પહેલાં પીડીએફ મેળવી લેશો અને જોડાવાની ઈચ્છા હોય તો તમારે છે એ પ્રમાણે મેસેજ કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીની આપણે કોલેજની વાત કરી છે સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરમાં 8.70 લાખ, વિચાર કરો 6.26 લાખ રૂપિયા હતી ફી આ કોલેજની. હવે ડાયરેક્ટ 8.70 લાખે પહોંચાડ્યું એટલે ઓલમોસ્ટ 2 લાખ કરતાં વધારેનો વધારો કર્યો છે. અને મેનેજમેન્ટ કોટામાં પરફેક્ટ સ્કોર 20 લાખ રૂપિયા. તમારે હોય 20 લાખ રૂપિયા, એટલે કે 25 લાખ રૂપિયા તમારી પાસે પ્રતિ વર્ષના હોય તો તમારે આ કોલેજના મેનેજમેન્ટમાં પ્રવેશ લેવાનો. ક્લિયર થઈ ગયું? એના પછી તમે લોકો જોઈ શકો છો પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ આણંદમાં આવેલી છે, એમબીબીએસ કોર્સ છે, એની 10 લાખ રૂપિયા. એ કોલેજની ફી આપણે ગવર્મેન્ટ કોટાની 8.25 લાખ રૂપિયા હતી, એ વધારીને 10 લાખ કરવામાં આવી છે. એટલે ઓલમોસ્ટ 1,75,000નો વધારો કર્યો છે. અને 19.91 લાખ એટલે 20 લાખની આજુબાજુ છે એની મેનેજમેન્ટ કોટાની ફી થશે. એના પછી જીસીએસ મેડિકલ કોલેજ છે એ આવેલી છે નરોડા અમદાવાદ. તો અમદાવાદ એમબીબીએસ કોર્સ 8.70 લાખ રૂપિયા અને આની મેનેજમેન્ટ કોટાની ફી 16.31 લાખ રૂપિયા છે, જે ઓછી છે. ઓછી કહેવાય નહીં, આ બધાની કમ્પેરમાં ઓછી છે. ક્લિયર થઈ ગયું? પણ ઓછી જરાય નથી. તમારી પાસે રૂપિયા હોય 20થી 25, 20-21 લાખ રૂપિયા હોય અને તમને આ મેનેજમેન્ટમાં મળતું હોય, તમારે એટલી ફી તમારે ભરવાની થશે. એના પછીની કોલેજ છે સ્મીમેર, કે જેને સુરતમાં આવેલી છે, એમાં 8.95 લાખ રૂપિયા એટલે પ્રતિ વર્ષના 9 લાખ રૂપિયા તમારે પે કરવાના થશે. અને 19.96 લાખ એટલે 20 લાખ જ થયું. હવે એમાં કંઈ તમારે ઝાઝો ફેર નથી રહ્યો. એના પછીની કોલેજ છે બનાસ મેડિકલ કોલેજ પાલનપુર. તો 7.98 લાખ રૂપિયા ફી છે એ તમારે ઇન્ક્રીઝ થઈ છે અને 16.24 લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટાની છે. પછી Namo medical college, Narendra Modi medical college Ahmedabad, તો એ 9.14 લાખ રૂપિયા અને આ તો હાઈ પહોંચ્યું 23 લાખ રૂપિયા. વિચાર કરો 23 લાખ, તમારી પાસે 28થી 29 લાખ રૂપિયા પ્રતિ વર્ષ તમે ભરી શકતા હો તો તમને મેનેજમેન્ટ કોટા મળે 23 લાખ રૂપિયામાં તમારે જવાય. 23 લાખ એટલે ઓછી ફી તો નથી, પણ સૌથી વધારે તમે લોકો જોઈ શકો છો લિસ્ટમાં કે આ કોલેજ છે એની ફી તમારે 23 લાખ રૂપિયા છે.
એના પછીની કોલેજ છે એનએચએલ. તો એનએચએલમાં એમબીબીએસ 7.41 લાખ રૂપિયા, 5.96 લાખ હતી, એ વધારીને 7.41 લાખ રૂપિયા કરવામાં આવી છે. અને 22.88 છે એ કોની ફી છે? મેનેજમેન્ટ કોટાની ફી છે. ક્લિયર થઈ ગઈ? એ પણ ઓલમોસ્ટ 23 લાખ છે, એની આજુબાજુ જ પહોંચી જાય છે. એના પછી Doctor Kiransinh Patel Medical College and Research Institute, Bharuch. તો ભરૂચમાં 8.50 લાખ રૂપિયા ફી છે પ્રતિ વર્ષની અને મેનેજમેન્ટની 18 લાખ રૂપિયા છે. એ રીતે નૂતન મેડિકલ કોલેજ છે, મહેસાણામાં આવેલી છે, એમાં 9.50 લાખ રૂપિયા ફી છે અને 18.50 ઓની છે. એટલે ઓલમોસ્ટ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ, બધી પ્રાઇવેટ કોલેજોએ ગવર્મેન્ટ કોટામાં 9 લાખ ઉપર ટપાડી દીધા છે. ઓલ મેજોરિટી કોલેજોએ 9 લાખ ઉપર ટપાડી દીધા છે, એ તમે લોકો જોઈ શકો છો. એના પછી શાંતાબા મેડિકલ કોલેજ, અમરેલી. તો અમરેલીમાં એમબીબીએસ કોર્સ છે, એની 8.58 લાખ રૂપિયા ફી છે, જ્યારે મેનેજમેન્ટની 17.16 લાખ રૂપિયા ફી છે. એના પછી ND Desai Faculty of Medical Science and Research, Nadiad. તો નડિયાદમાં એમબીબીએસ છે તો 9.81 લાખ રૂપિયા અને 22.50 લાખ રૂપિયા, એટલો વધારો થયો છે. હવે અનન્યા કોલેજ ઓફ મેડિસિન ગાંધીનગરમાં આવેલી છે, એમાં 9.05 એટલે કે 9,05,000 રૂપિયા અને મેનેજમેન્ટ કોટાની 17.32 લાખ રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. એના પછી સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ, અમદાવાદ. તો અમદાવાદની જે કોલેજ છે એમાં 9.52 લાખ રૂપિયા છે અને મેનેજમેન્ટ કોટાની 17.60 લાખ રૂપિયા તમારે ફી છે. એના પછી આવેલ છે Shri Swaminarayan Institute of Medical Science, Gandhinagar. તો ગાંધીનગરમાં 9.05 લાખ રૂપિયા ફી છે અને 17.32 છે. અને કિરણ મેડિકલ કોલેજની ફી કેટલી છે? 9.5 લાખ રૂપિયા હતી અને 17.32 છે, એ તમારે મેનેજમેન્ટ કોટાની રહેશે. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ, આ ચાર આમાં છે, 3થી 4 કોલેજ તો ગયા વર્ષે જ હતી, તો એની 3 વર્ષ માટે ફી ન હોય? તો તમને લોકોને કહી દઉં છું, આ તમારા લોકોની જે ફી છે એ ત્યારે એડોક નક્કી કરવામાં આવી હતી. ક્લિયર થઈ ગયું? એટલે કે જે તમારા લોકોની રેગ્યુલર ફી છે એમાં એ લોકો વધારો કરી શકે. અને આ તમારી જે ફી છે એ ફિક્સ થઈ છે, એ કેટલા વર્ષ માટેની થઈ છે? તો કે ભાઈ, 3 વર્ષ માટે આ ફી તમારા લોકોની ફિક્સ થઈ છે. ક્લિયર થઈ ગયું? એટલે કે જો તમે 2024માં એડમિશન લેશો એટલે તમને લાગુ પડશે. પછી 2025માં જે લોકો એડમિશન લેવાના છે નીટ થકી, તો એ લોકોને પણ આ જ ફી લાગુ પડશે. અને 2026માં જે લોકો એડમિશન લેશે એ લોકોને પણ આ જ ફી લાગુ પડશે. પછી આ ફીમાં તમારો વધારો નહીં આવે. હવે જ્યારે તમારો વધારો ક્યારે આવશે? 2027માં આવશે. ક્લિયર થઈ ગયો? એટલે આ રીતે તમારો ફીનો છે એ વધારો આવ્યો છે. તો આ એમબીબીએસમાં એટલી એટલી ફી છે, એનો તમારે લોકોએ વધારો થયો છે. આનું લિસ્ટ છે એ ટૂંક સમયમાં તમને વેબસાઇટમાં અપડેટ કરી દેવામાં આવશે. એટલે એમબીબીએસની જેટલી પણ 1919 કોલેજ હતી એનું મેં તમને જાહેર કરી દીધું છે. ક્લિયર થઈ ગયું? એની મેં વ્યવસ્થિત સમજૂતી આપી દીધી છે. છતાં પણ આમાં જો કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને આવી જ માહિતી માટે ચેનલને પહેલાં એક તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ખાસ કરીને જે લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગે છે એ લોકો વહેલી તકે છે એ જોડાઈ જજો.